નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. સુરત ડી.જી.વી.સી.એલ માં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા. લોકસભા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કર્યો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નીરવ દેસાઈને તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરાઈ. આદર્શ આચાર સંહિતા દાવા પોકળ દેખાઈ રહ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા નેસ્થ દેસાઈ અને કોંગી નેતા કલ્પેશ બારોટની લેખિતમાં ચૂંટણી અધિકારીની ફરિયાદ. નીરવ દેસાઈ ભાજપના કાર્યક્રમમાં આચાર સંહિતા ભંગ કરતા ફોટોગ્રાફ પણ રજૂ કર્યા. સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા આચાર સંહિતાનો કડક અમલ કરી આવા અધિકારીને તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરાઈ.
જી, ભાજપની નીતિ રીતિ પ્રમાણે ભાજપ સરકારી તંત્રનો જે સરેઆમ દુરુપયોગ કરે છે, સરકારી કર્મચારી, વિદ્યુત બોર્ડ, ઇલેક્ટ્રિક કંપની એ અર્ધ સરકારી સંસ્થા છે ગુજરાત સરકારની, અને એના કર્મચારીઓનો સદંતર દુરુપયોગ કરીને ચૂંટણીના પ્રચારમાં એમને કેવો એમનો દુરુપયોગ કરે છે એની ફરિયાદ કોંગ્રેસ પક્ષે આ ઇલેક્શન કમિશનરને, માન્ય કલેક્ટરશ્રીને આપી છે. ફરિયાદમાં સ્પષ્ટ ફોટા સાથે એમના નિવેદનો, એમના સમર્થનની વિગતો સ્પષ્ટ લખવામાં આવી છે. આપના માધ્યમથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણી કમિશનર આવા કર્મચારીઓની સામે પગલાં ભરે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે પણ આના સખત પગલાં ભરવામાં.
કઈ રીતની ગંભીરતા ગણી શકાય આ રીતના અધિકારીઓ કામ કરતા હોય?
હજુ તો ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું નથી. આજના પેપરમાં પણ આપે વાંચ્યું છે કે એક તલાટીએ પણ આ કામ કર્યું. સવાલ એ છે કે હજુ તો ઉમેદવારી પત્રક ભરતા પહેલાં તમામ પ્રકારની આચારસંહિતાઓનો છડેચોક ભંગ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીને કઈ તરફ લઈ જઈ રહી છે એ આપણને દેખાય છે. ચાઇના, નોર્થ કોરિયા અને રશિયા જેવી ચૂંટણી, ફારસ જેવી ચૂંટણી બનાવવાનો ભાજપ જે પ્રયાસ કરી રહી છે એ બહુ લોકતંત્ર માટે વિનાશકારી અને ઘૃણાસ્પદ છે. અને સરકારી કર્મચારીઓએ પોતે આવા સંજોગોમાં સંવિધાન મુજબ નિષ્પક્ષતા રાખવી જ પડે. એઓ નિષ્પક્ષતા રાખતા નથી. ડર, ભય, લોભ, લાલચમાં આવીને આ રીતે કાર્ય કરી રહ્યા છે. બહુ ભયંકર વિનાશકારી છે અને એની સામે સખત કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.
હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે 23/9/2024ના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી. એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર, ગુજરાત ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરેલ છે. આજે 8-8 દિવસ થવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરે લેખિતમાં ફરિયાદ કરી છે. એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો છો અને બીજી બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષ એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો, એની સામે અમારો વાંધો છે. અને આ બાબતે સરકારે ચૂંટણીમાં તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સાથે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટી અધિકારી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ.
કઈ કઈ જગ્યાએ તમે આ અંગે રજૂઆત કરી?
અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, ગુજરાત ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે અને દિલ્હી પણ રજૂઆત કરી છે. જ્યાં રજૂઆત કરવા જેવી છે એ તમામ જગ્યા પર અમે રજૂઆત કરવા છતાં ચૂંટણી પંચ દ્વારા ભાજપના કહેવાથી અધિકારીને બચાવવામાં આવતા હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.